આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમના મતે ચોમાસું આગામી 72 કલાકમાં આગળ વધશે. 72 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં રહેશે વરસાદ. તો 28 જૂનની આસપાસ ગુજરાતમાં અતિભારે વરસાદ રહેશે. 3થી 5 જુલાઈ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. 30 જૂન સુધી ગુજરાતના ઘણા ભાગોમાં રહેશે વરસાદ. પશ્ચિમ ભારતમાં ભાગોમાં ભારે વરસાદ પડશે. અરબ સાગરનો ભેજ મળતા ગાજવીજ સાથે વરસાદ રહેશે. 30 જૂન સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ હશે. 23 જૂનથી દક્ષિણ ભારતમાં પણ ભારે વરસાદની શરૂઆત થશે અને ત્યારબાદ ચોમાસું 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં જામશે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં 24થી 26 જૂન વચ્ચે મેઘમહેર જોવા મળશે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી હતી. મિત્રો, બીજા અગત્યના સમાચારની વાત કરીએ તો બેંકના ગ્રાહકોને હવે એક નિશ્ચિત રકમથી અમાઉન્ટના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરવા પર એસએમએસ નહીં મળે. આ નિર્ણય 25 જૂન 2024થી લાગુ થઈ રહ્યો છે. બેંક તરફથી ગ્રાહકોને મોકલવામાં આવતી જાણકારીમાં કહેવાયું છે કે 25 જૂન 2024થી આપને એસએમએસ એલર્ટ સર્વિસમાં અમુક ફેરફાર કરવામાં આવી રહ્યા છે. જો તમે કોઈ યુપીઆઈ દ્વારા 100 રૂપિયાથી વધારે એમાઉન્ટ મોકલો છો તો એમએસ એલર્ટ મોકલવામાં આવશે. આ ઉપરાંત જો તમે 500 રૂપિયાથી વધારે અમાઉન્ટ પ્રાપ્ત કરશો તો એસએમએસ એલર્ટ મોકલવામાં આવશે. જો કે તમામ પ્રકારના ટ્રાન્ઝેક્શન દ્વારા ઈમેલ એલર્ટમાં મોકલવામાં આવશે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો 24 કલાકમાં 30 તાલુકામાં મેઘમહેર જોવા મળ્યું. ભાવનગરના વલભીપુરમાં 1.5 ઇંચ વરસાદ થયો છે. બોટાદના રાણપુર, ચીખલીમાં 1 ઇંચ વરસાદ થયો છે, તો અન્ય તાલુકાઓમાં 1થી અડધો ઇંચ વરસાદ થયો છે.